શ્રી કૃષ્ણ, મારું નામ છે ઉર્વશી. આજે મારા કાકી મને લોટ બાંધતા શીખવાડે છે. ચાલો શીખીએ. મેં આટલો ચાર જણાનો લોટ લઈ લીધો છે. તેમાં હું તેલ નાખીશ અને એક ચમચી અડધી ચમચી જેટલું મીઠું નાખીશ. એક પાવડા તેલ આપણે આમાં નાખશું. હજી થોડુંક આમાં તેલ નાખી દીધું છે આપણે. હવે અડધી ચમચી જેટલું મીઠું નાખશું. અડધી ચમચી જેટલું જો મીઠું ભરી લીધું છે, વધી ન પડે તે માટે અડધી ચમચી જ નાખવું. મેં તેમાં તેલ ને મીઠું એડ કરી દીધું છે. એમાં આપણે ધીરે ધીરે થોડું પાણી નાખતા જશું. હારે હારે સરખી રીતના મિક્સ કરતા જશું. જરૂર પ્રમાણે પાણી નાખતા જશું આપણે. જો હવે મારી સ્કૂલનું વેકેશન પણ પૂરું થાય છે અને થોડી ઘણી હું રસોઈ પણ શીખી ગઈ છું અને લોટ બાંધતા પણ શીખી ગઈ. આજે હું લોટ બાંધતા પણ શીખી ગઈ, એટલે મારે વેકેશન પણ ખુલી જાય છે હવે. તો આપણે આવી રીતના લોટ બાંધી નાખશું. એમાં થોડુંક થોડુંક પાણી એડ કરતા જશું આપણે, ઢીલો ન થઈ જાય કે નહીં લોટ, એ માટે. તો મારું તો વેકેશન ખુલી જાય છે. હવે હું કાલથી સ્કૂલે વહી જઈશ. જો આપણે આ લોટને ભાર દઈને બાંધીએ તો આ રોટલી સોફ્ટ અને કૂણી મસ્તીની થાય છે. તો આ આ લોટને સરસ રીતના મસળીને બાંધવો જોઈએ. મસળીને બાંધીએ તો આપણો લોટ પણ કૂણો થાય, રોટલી વણવામાં પણ કાંઈ તકલીફ ન પડે. હવે આમાં થોડુંક આપણે તેલ નાખી દઈશું. આમાં હવે આપણે તેલ નાખીએ છીએ. તેલ નાખીને સરસ રીતના મસળી નાખશું.
આપણી કાથરોટમાં પણ લોટ ન ચોટ્યો રહેવો જોવે, તે માટે આપણે સાઈડ સાઈડનું બધું કોરું કરી નાખશું, પછી આપણો લોટ મસળશું કે આપણો છેલ્લે લોટ પણ ન ચોટ્યો રહે. આપણા હાથ પણ ચોખ્ખા થોડા થઈ જવા જોઈએ. આપણે પછી બે હાથ લઈ લેવાના, આપણે બે હાથ લઈ લેવાના, પછી કૂણવીએ ને તારે એટલે સારી રીતના મસાય, એટલે કૂણી પણ લોટલી થાય અને કાથરોટમાં પણ લોટ ન ચોટ્યો રહે. મારા કાકીએ મને આ લોટ પણ બાંધતા શીખડાવી દીધો. કાલે કાલથી મારી સ્કૂલ ખુલી જશે, પછી મારા કાકી પછી પણ મારા શીખવાડશે મને. હવે આ મસળાય સારી રીતના બે હાથે મસળશું, જોર ભાર દઈ દઈને. આને સરસ મસળી લીધો છે. આને કૂણો કરી નાખશું આપણે આવી રીતના ભાર દઈ દઈએ અને સાઈડમાં. મેં ચાર જણનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. સરસ સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, ચેનલને ચેનલને કમેન્ટ કરજો, કમેન્ટમાં લખજો. જો તમને મારો વિડીયો સરસ લાગ્યો હોય તો કમેન્ટમાં.